દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, થોડા ઘણા કંઈક જૂનાગઢના કોઈ કોઈ ભાગો, ભાવનગરના ભાગો અને અન્ય ભાગોમાં આ વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કોઈ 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 ભાગમાં વરસાદની શક્યતા રહેશે અને સાબરકાંઠા, બનાસકાંઠાના કોઈ કોઈ ભાગમાં વરસાદની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગમાં વરસાદની શક્યતા રહેશે. હવે કેટલાક ભાગમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. ક્યાંક વધુ વરસાદ એક અણધાર્યો પડી જવાની શક્યતા રહે, પરંતુ હવે ધીરે ધીરે ત્રણ ચાર તારીખથી વરસાદમાં ઘટાડો થશે અને પાંચ નવેમ્બરથી લગભગ રાજ્યના ઘણા ભાગોમાંથી રાહત મળતી જણાશે અને તારીખ સાતમી નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ સૌરાષ્ટ્ર ગુજરાતના ભાગોમાં તડકો તડકો પડવાની, દિવસ તો ઉઘાડ નીકળવાની શક્યતા રહેતા વરાપ થવાની શક્યતા ગણી શકાય. જી.